તળાજા નજીક સરકારી આયુર્વેદિક હોસ્પિટલ પાસે થયેલ અકસ્માતમાં એકના મોત મામલે બાઇક ચાલક વિરુદ્ધ ગુનો નોંધાયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં પ્રવેશ કરવા માટેના બાયપાસ રોડ ઉપર સરકારી આયુર્વેદિક હોસ્પિટલ પાસે બે દિવસ પહેલા બે બાઇક વચ્ચે અકસ્માત થયો હતો. અકસ્માતમાં એકનું મોત થયું હતું, જે બનાવ અંગે આજે સવારે નવ કલાકે જાણવા મળતી વિગત અનુસાર મૃતકના પુત્ર જયપાલભાઈ ધીરુભાઈ ડોડિયાએ તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. સરકારી આયુર્વેદિક હોસ્પિટલ પાસે ફરિયાદીના પિતાજી સાથે અન્ય બાઇક ચાલકે બાઇક ભટકાડી દઈ માથાના ભાગે તેમજ મોઢાના ભાગે ગંભીર ઈજા થતાં તળાજાની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયા હતા અને ત્યાંથી તેઓને વધુ સારવારની જરૂર જણાતા ભાવનગર ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મોત થતાં સામેના બાઇક ચાલક વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી.